નવસારી પૂર્ણા નદીમાં આવેલા ભારે વિનાશક પૂરને કારણે શહેરની અંદર પાણી પાણી છે. આપણે જોઈ શકીએ છીએ કે મિથિલા નગરીની અંદર ફસાયેલા કેટલાક લોકોને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. એનડીઆરએફ જે ટીમ છે એ ત્રીજી વાર ફેરો માર્યો છે અને અંદર જે સ્કૂલમાં જે છે, કોલેજ છે, એની અંદર પણ વિદ્યાર્થીઓ પણ ફસાયેલા હતા. જી, તમે કોણ છો અને કેવી રીતે ફસાયા હતા ત્યાં,
મારું નામ શોએબ ખાતીક છે. અમે અહીંયા એક્ઝામ આપવા માટે આવ્યા હતા. એમબી ગોહિલ કોલેજમાં ફિઝિયોથેરાપીની અમારી આજે એક્ઝામ છે તે આપવા આવ્યા હતા. અમે સવારે નવ વાગ્યાના અહીંયા ફસાયા છે.
કેવી રીતે બચી ગયા છે અને તેમ કેટલા પાણી હતા ત્યાં?
આ એનડીઆરએફની ટીમ આવી અને પાણી અમારું માથે સુધી પાણી હતું, પણ એ લોકોએ અમારી હેલ્પ કરીને અમને ત્યાંથી બહાર કાઢ્યા છે, તો એ લોકોને અમે thank you.
Okay, तो ये किस तरह से हालात है अभी वहाँ पे, कौन लोग किससे फंसे हुए लोग
अभी जो स्कूल में फंसे थे गोयल स्कूल में, सभी टीचरों को और स्टूडेंटों को निकाल लिया गया वहाँ से और हमारी बोट वापस आ गई अपनी लोकेशन के पास।
और कोई नहीं यहाँ पे?
अभी कोई नहीं बचा वहाँ स्कूल में।
कैसे फंसे हुए थे, कैसे हालात थे
अभी स्कूल के बाहर सीढ़ी के पास कम से कम पानी था, छः सात फीट पानी था कम से कम। वहाँ से बोट ले जाके हमारे रेस्क्यूअर ने बचा लिया सभी को सेफली।
रास्ते में और कोई है कि?
रास्ते में अभी है घर में, लेकिन वो अपने मंजिलों पे है, एक दो मंजिलों पे है, बाकी सब ठीक है अभी इलाका।
તો આ જે એનડીઆરએફના જવાન હતા તેમને કહેવું છે કે અંદર જે વીસ જેટલા માણસો ફસાયા હતા એમાં જેટલા વિદ્યાર્થીઓ પણ હતા એ વિદ્યાર્થીઓને બચાવી લેવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓની હાલત એવી હતી કે માથા સુધી પાણી હતું. જો સમયસર આ લોકોનું રેસ્ક્યુ કરવામાં ન આવતે તો મોટી હોનારત થઈ શકી હતી. અને આ જે બનાવ છે એની અંદર યુનિવર્સિટીની ભૂલ એક કહેવામાં આવે છે. યુનિવર્સિટીની બે જવાબ બે જવાબદારી જે છે, કેમ કે જો આ વિનાશક પૂર હતું તો એ લોકોએ એક્ઝામ રદ કરવાની હતી.
આજે નવસારી શહેરને અડીને આવેલી પૂર્ણા નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદ અને સ્થાનિક વરસાદના કારણે પૂર આવ્યા છે. પૂરને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. સાથે સાથે વહીવટી તંત્ર અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા હોદ્દેદારો અને પદાધિકારીઓ આજે આ પરિસ્થિતિ જે સર્જાઈ છે એના પર સતત ચાંપતી નજર રાખી રહ્યા છે. જે વિસ્થાપિત થયા છે, જેમને સલામત સ્તરે ખસેડવામાં આવે છે, એ લોકો.
નવસારીમાં મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદને લઈને પૂરની પરિસ્થિતિ છે. અત્યારે આપણે છે કાલિયાવાડીના દશેરા ટેકરી વિસ્તારની અંદર કે જ્યાં જે મકાનો છે એ મકાનો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. આ એ મુખ્ય રસ્તો છે જે નેશનલ હાઈવેને જોડતો છે. અહીંયાથી નેશનલ હાઈવે અને સુરત તરફ જવાનો રસ્તો જે છે એ પણ પાણીથી ગરકાવ થઈ ચૂક્યો છે. નવસારીની જે વાત કરીએ તો નવસારીની ચારે તરફ પાણી છે અને અહીંયાની જે કનેક્ટિવિટી છે એ તૂટી ચૂકી છે. વાત કરીએ ખાસ કરીને રસ્તાની તો રસ્તામાં ઇઠ્ઠોતેર જેટલા જે રસ્તા છે એ રસ્તા ઉપર પાણી ફરી વળતા તંત્ર અત્યારે એલર્ટ બન્યું છે. લોકોના ઘરમાં પણ પાણી ચૂકી છે ભરી ચૂક્યા છે અને લોકો જે અત્યારે પોતાના સામાન જે છે એ સુરક્ષિત જગ્યાએ પહોંચાડીને અત્યારે પોતે પણ સુરક્ષિત જગ્યા પર પહોંચી ચૂક્યા છે. નવસારીમાં જે વહીવટી તંત્ર છે એના કહેવા મુજબ બાવીસોથી જે વધુ લોકો જે છે એ આ પૂરથી પ્રભાવિત બન્યા છે અને જે ઉપરવાસમાં વરસાદ હતો એ વરસાદને કારણે પૂર્ણા નદી છે એને ભયજનક સપાટી ત્રેવીસ છે તે ત્રેવીસથી વટાવીને ઓગણત્રીસ સુધી પહોંચી છે. એટલે કે ભયજનક સપાટી છે એના કરતાં પણ છ ફૂટ ઉપરની પૂર્ણા નદી વહી રહી છે અને તેને કારણે આ પૂરની સ્થિતિ બની છે. અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે એને જોતા વહીવટીતંત્રએ એનડીઆરએફની ટીમ બોલાવી છે અને જે કહેવાય કે મિથિલા નગરી એક વિસ્તાર છે જેની અંદર પાણી સંપૂર્ણ પાણી ભરાઈ ચૂક્યું છે, ત્યાંથી લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવશે. રોનક જાની, Gujarat Tak, નવસારી.
નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં એમાં તો રાત્રે બારથી બેમાં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ ચોવીસ કલાકનું એકસો સાઠ છે, પણ બે કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી અઠ્યાવીસ, આપણે પૂર્ણા નદીની ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી છે, અઠ્યાવીસથી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. વલસાડ નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે બાવીસો લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપુર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે સોળસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિંસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે સાડા છસો લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા સિત્તેર અને મુખ્ય માર્ગો ચાર બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. પંદર જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ દસ જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.